બનાસકાંઠા જિલ્લા પંચાયતના ખેતીવાડી વિભાગમાં ફરજ બજાવતા નવ ગ્રામ્ય સેવકોને કોર્ટના આદેશ બાદ છૂટા કરવામાં આવ્યા છે. જેમાં બે હજાર સોળ સત્તરમાં નિયમ અનુસાર સરકાર દ્વારા જિલ્લા પંચાયત સેવા પસંદગી સમિતિની જાહેરાત બહાર પાડવામાં આવી હતી. સરકાર દ્વારા સ્પર્ધાત્મક પરીક્ષા લઈ કુલ એકસો સાત ઉમેદવારોને ગ્રામ્ય સેવક ખેતીવાડી તરીકે નિમણૂક આપવામાં આવી હતી, પરંતુ એકસો સાત ઉમેદવારોમાંથી નવ ઉમેદવારો બીએસસી એગ્રીકલ્ચરની ડિગ્રી ધરાવતા હોવાથી કોર્ટ મેટર થયેલી હતી. કોર્ટમાં ચુકાદો આવતા તમામ નવ ઉમેદવારોને છૂટા કરવામાં આવ્યા છે. બનાસકાંઠા જિલ્લા પંચાયત ખેતીવાડી વિભાગમાં ફરજ બજાવતા નવ ગ્રામ્ય સેવકોની ડિગ્રી બીએસસી એગ્રીકલ્ચરની હોય મામલો કોર્ટમાં પહોંચ્યો હતો. કોર્ટનો આદેશ આવ્યા બાદ તંત્ર દ્વારા તમામ નવ ઉમેદવારોને છૂટા કરવામાં આવ્યા છે. આ અંગે જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવેએ જણાવ્યું હતું કે જિલ્લા પંચાયત સેવા પસંદગી સમિતિ દ્વારા બે હજાર સોળ સત્તરમાં નિયમ અનુસારની જાહેરાત બહાર પાડી સ્પર્ધાત્મક પરીક્ષા લઈ કુલ એકસો સાત ઉમેદવારોને ગ્રામ્ય સેવક ખેતીવાડી તરીકે નિમણૂક આપવામાં આવી હતી, જે પૈકીના નવ ઉમેદવારો બીએસસી એગ્રીકલ્ચરની ડિગ્રી ધરાવતા હોવાથી વિવાદ સાથે કોર્ટ મેટર થયેલી, જેના અનુસંધાને આગળની પ્રક્રિયા થતા નિયમ અનુસાર એમણે આપણે છૂટા કરવામાં આવ્યા છે.
આની વાત કરીએ તો જિલ્લા પંચાયત સેવા પસંદગી સમિતિ દ્વારા બે હજાર સોળ સત્તરમાં નિયમાનુસારની જાહેરાત બહાર પાડી, સ્પર્ધાત્મક પરીક્ષા લઈ કુલ એકસો સાત ઉમેદવારોને ગ્રામસેવક ખેતીવાડી તરીકે નિમણૂક આપવામાં આવેલ. આ પૈકીના નવ ઉમેદવારો બીએસસી એગ્રીકલ્ચરની ડિગ્રી ધરાવતા હોવાના વિવાદ સાથે કોર્ટ મેટર થયેલી અને એના અનુસંધાને આગળની પ્રક્રિયા થતાં નિયમાનુસાર એમને આપણે છૂટા કરવાના થયા.
અન્ય ઉમેદવારો હતા તેમને કેવા પ્રકારની ડિગ્રી હતી?
પસંદગી સેવા મંડળમાં જે બીઆરએસ અને અન્ય પ્રકારની ડિગ્રીઓ માગવામાં આવેલી હતી અને આમાં બીએસસી એગ્રીકલ્ચરની ડિગ્રી હતી અને મેં કહ્યું એ પ્રમાણે ઉત્તરોત્તર અન્ય પક્ષકારો દ્વારા આમાં વિવાદ થતાં ઉત્તરોત્તર કોર્ટ મેટર થયેલી અને ત્યારબાદ જરૂરી મંજૂરી અને સાથે આમને છૂટા કરવાનો આવ્યા છે.